ટ્રેડ ડીલ હટાવો. કિસાન બચાવો.
આજ રોજ રાજપીપળા ખાતે કલેક્ટર કચેરીએ આમ આદમી પાર્ટી દ્વારા ભારત અને અમેરિકા વચ્ચે થયેલી ટ્રેડ ડીલ રદ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું કે આ ટ્રેડ ડીલના કારણે દેશના ખેડૂતો, પશુપાલકો તેમજ ડેરી, ટેક્સટાઇલ અને હીરા ઉદ્યોગ સહિત અનેક ક્ષેત્રોનું ભવિષ્ય જોખમમાં મુકાઈ શકે છે. ખાસ કરીને ડેરી ઉત્પાદનોને ઝીરો ઇમ્પોર્ટ ડ્યુટી સાથે ભારતમાં આયાત કરવાની છૂટ આપવામાં આવે તો દેશના પશુપાલકો માટે આ સ્થિતિ ઘાતક સાબિત થઈ શકે છે. પાર્ટી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે જો અમેરિકન કૃષિ અને ઔદ્યોગિક ઉત્પાદનોને ભારતીય બજારમાં નિઃશુલ્ક પ્રવેશ મળશે તો બીજી તરફ ભારતીય ઉત્પાદનો પર અમેરિકામાં ડ્યુટી લાગુ રહેશે તો ટેક્સટાઇલ સહિતના અનેક ઉદ્યોગોમાં ગંભીર અસર પડશે. આપના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાએ વધુમાં જણાવ્યું કે કે ભારત સરકાર ટ્રેડ ડીલની સંપૂર્ણ વિગતો પારદર્શક રીતે જાહેર કરી રહી નથી, જ્યારે અમેરિકાના કૃષિ મંત્રીએ ખુલ્લેઆમ નિવેદન આપ્યું છે કે અમેરિકાના ખેડૂતો અને પશુપાલકો માટે વિશાળ ભારતીય બજાર ખોલવામાં આવ્યું છે. તેમજ નિરંજન વસાવાએ ચેતવણી પણ આપી છે કે જો આ ટ્રેડ ડીલ આવનારા સમયમાં રદ નહીં થાય તો દેશભરમાં જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવશે અને ખેડૂતો, પશુપાલકો અને ઉદ્યોગોને બચાવવા માટે કાર્યક્રમો અને આંદોલનો યોજવામાં આવશે. આવો વધુમાં સાંભળીએ નર્મદા જિલ્લા આપના જિલ્લા પ્રમુખ નિરંજનભાઈ વસાવા શું કહે છે.
આજ રોજ અમે આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર જિલ્લાઓમાં ટ્રેડ ડીલના વિરોધમાં કિસાન બચાવો માટે આજે કલેક્ટર ઓફિસ સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. આ ટ્રેડ ડીલ કે જેનાથી ભારત અને અમેરિકામાં જે ડીલ થઈ છે એ ડીલના લીધે આવનારા દિવસોમાં જે ખેડૂતો છે એ ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થવાનું છે. એમાં કપાસ જેવા જે કાચા પાકો છે, તેમજ પશુપાલકો છે, ઉદ્યોગ, હીરા ઉદ્યોગ છે, આવા તમામમાં જે ડીલો થઈ છે એ ડીલોના લીધે આજે તમે જુઓ, અમેરિકાના જે કૃષિમંત્રી છે એ કૃષિમંત્રી જાહેર માં પ્રેસ મીડિયાને સંબોધીને એ કહે છે કે આવનારા દિવસોમાં જે અમેરિકાના જે ખેડૂતો છે, જે જે ઉદ્યોગકારો છે, એ ઉદ્યોગકારોને ભારતમાં કંઈક પણ એ લોકોએ માલ પૂરો પાડવો હશે તો ઝીરો ટકા ટેરિફથી એ લોકો માલ ભારતમાં આપી શકશે. જ્યારે ભારતનો કોઈ પણ કાચો માલ હોય કે ડેરી ઉદ્યોગ હોય કે હીરા ઉદ્યોગ હોય, આ તમામમાં અઢાર ટકા ટેરિફ લગાવવામાં આવે છે, જેનો અમે તમામ આમ આદમી પાર્ટી અને કિસાનો દ્વારા અમે આનો વિરોધ કરીએ છીએ. જો આ ટેપ આ ટ્રેડ ડીલ આવનારા દિવસોમાં રદ નહીં થાય તો સમગ્ર ગુજરાતના ગામે ગામ જઈ અને આ કિસાનોને અમે જાગૃત કરીશું. ભારતીય જનતા પાર્ટી જે કિસાનોની આ વિરોધી પાર્ટી છે, આ વિરોધીએ જે આ ડીલ કરી છે એ ડીલ તાત્કાલિક ધોરણે રદ થાય એ બાબતે આજ રોજ અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.